ગુજરાત ભાજપ એક વિવાદિત ઉમેદવારને લઈને આજે એક મોટો નિર્ણય કરી શકે છે, આવો એક મેસેજ ફરતો થયો છે. પરંતુ ક્ષત્રિય સમાજને લઈને રૂપાલાએ જે નિવેદન આપ્યું છે અને તેમની ઉમેદવારી રદ કરવાની જે માંગ ઉઠી છે, તેમાં અમારા સૂત્રો કહી રહ્યા છે કે Parshottam Rupala રાજકોટ બેઠક માટે યથાવત રહેશે અને તેના કેટલાક કારણો પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 24મી તારીખે પરસોત્તમ રૂપાલાએ રૂખી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું હતું. ત્યાર ગુજરાતમાં તેમનો ઠેર ઠેર ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે. તેઓ એક જ વાત પર અડગ છે કે રાજકોટ બેઠકના જે ઉમેદવાર છે Parshottam Rupala, તેમની ઉમેદવારી રદ કરવામાં આવે. પરંતુ જે પ્રકારેનો ભૂતકાળ જોતા એવું લાગી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી યથાવત રાખશે. રાજકોટ બેઠકની વાત કરીએ તો રાજકોટ બેઠકમાં અત્યારે 21 લાખ મતદારો નોંધાયેલા છે. તેમાં પ્રથમ નંબરે મતદાર આવે છે લેઉવા પાટીદાર, જેમની સંખ્યા છે 3.5 લાખ. બીજા નંબરે આવે છે કોળી સમાજના લોકો, જેમની મતદાનની સંખ્યા છે 3 લાખ. જ્યારે ત્રીજા નંબરે આવે છે કડવા પાટીદાર, જેમની મતદાતાની સંખ્યા છે 2 લાખ. જે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે તેની વાત કરીએ તો રાજકોટ બેઠક પર ક્ષત્રિય સમાજના 1 લાખ વોટ છે, જ્યારે રાજપૂત સમાજના 44,000 આસપાસના વોટ છે. આમ જે રાજકોટ બેઠક છે તેમાં પાટીદારનું એક પ્રભુત્વ હંમેશા રહ્યું છે. તેમજ વાત કરીએ તો રાજકોટ જે બેઠક છે તેમાં 7 વિધાનસભાની સીટોનો સમાવેશ થાય છે, તે અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે. તેમજ રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ કે જિલ્લા પંચાયતની, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ભૂતકાળની વાત કરીએ તો વર્ષ 2009માં ભારતીય જનતા પાર્ટીએ કિરણ ભાલોડિયાને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. તે સમયે રાજકોટનું જે મોવડી મંડળ હતું ભારતીય જનતા પાર્ટીનું, તેમણે વિરોધ કર્યો હતો અને કાર્યાલયને તાળા લાગ્યા હતા. પરંતુ તે સમયે પણ ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર બદલ્યા નહોતા, પરંતુ ભાજપના જ કાર્યકરોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી અને કોંગ્રેસના કુંવરજી બાવળિયા જીતા હતા. Parshottam Rupala છે તેમને એક નહીં બદલવાનું પણ કારણ તે છે કે તે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે, 3 વાર તે સાંસદ રહી ચૂક્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તે મંત્રી રહી ચૂક્યા છે, પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. આમ એક લાંબો સમય તેઓએ રાજનીતિમાં પસાર કર્યો છે અને ક્ષત્રિય સમાજને લઈને હાલ જે વિરોધનો વંટોળ ચાલુ થયો છે તે જોતા ભારતીય જનતા પાર્ટી જો પરસોત્તમ રૂપાલાને બદલશે તો ફરી એક વખત બીજા જિલ્લામાં ઉમેદવાર બદલવાની માંગ ઉઠશે. ભાજપે સાબરકાંઠા અને વડોદરા બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા બાદ જે બદલ્યા છે તેવી ભૂલ તે રાજકોટ બેઠક પર નહીં કરે. આમ પરસોત્તમ રૂપાલાને જે બદલવાને લઈને ક્ષત્રિય સમાજના લોકોને જે માંગ કરી રહ્યા છે પરંતુ ભૂતકાળનો જે ભાજપનો રેકોર્ડ જોઈએ તે જોતા ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં નથી અને તે આંતરિક વિરોધ પણ ઊભો કરવા ઈચ્છતા નથી, કેમ કે લોકસભાની જે ચૂંટણી છે તે નરેન્દ્ર મોદીના ચહેરા પર લડાઈ રહી છે અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુજરાતના મતદારોની નાળ સારી રીતે પારખે છે. ક્ષત્રિય સમાજના લોકો ભારતીય જનતા પાર્ટી સાથે પહેલેથી સંકળાયેલા છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે જ્યારે સ્ટાર પ્રચારકોની યાદી આવશે અને રામ મંદિરનો મુદ્દો હોય કે રાષ્ટ્રહિતની વાત હોય તે સમયે આ ક્ષત્રિય જે ભારતીય જનતા પાર્ટી સાથે પહેલેથી સંકળાયેલા છે ત્યાં મુદ્દો શાંત પડી જશે અને આ વિવાદ સમી જશે. આમ એ વાત લગભગ નક્કી છે કે Parshottam Rupala રાજકોટ બેઠકના ઉમેદવાર રહેશે અને આજથી તેઓએ ચૂંટણી પ્રચારની શરૂઆત પણ કરી દીધી છે. આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.